આવડતું જાતો ન હોય તો.
જાય છે હજી. બધા તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાઈ આજે બે ત્રણ દિવસનો જે વરસાદ આવે છે એનું પાણી અમારા ગામમાં આવ્યું છે એ તમને બતાવું. તો આને પહેલાંનો એક વિડીયો છે એમાં પણ ભાઈ ફૂલે ફૂલ આવ્યું છે, તો ન જોઈએ હોય તો જોઈ આવો. એની કરતાં થોડુંક ઓછું આવેલું છે, તો હું જાઉં આગળ જોઈ આવું. વિડીયો જોઈ આવો, ન જોયો હોય તો. એ આપણી ચેનલમાં પહેલી વખત હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહ્યો તમને બતાવું કે કેવું કેવું પાણી છે. કંઈ કેવું છે કેને કંઈક બે શબ્દ.
પાણી કેટલું આવે?
એ નહીં, કાલ આમે ત્યાં ભર્યું બાકી બધું
હે તો બધું છે ધબડકો થઈ ગયો. ઓછું છે આવ્યું છેલ્લા આ વખતે તો હતો તે આપણે હતા જ ને ઘરની. પાણી હાવ ઓછું આવ્યું. ઓલા ઘરે
સડો છે ને સડો. હા, આમ તો સ્પીડમાં કેવું પડે છે.
ઓલા હરિદ્વાર જો આમ જ જાય હો પાણી.
હરિદ્વારમાં તો આમાં ગોળી કાઢી દો.
હા
હવે વિડીયો ઉતારો.
અચ્છા ભાઈ આપણે દાતરડીની નદી તો પાછું આંગળીયું દેખાડવા મળ્યું. વિડીયો કોલ કરે કેમ?
બે બે ઘરનો ઉતાર્યો બે.
અહીંયા તો આ મંદિર કેટલું ઉડી ગયું જો. પેલા કહેવા આવ્યા તો બ્લોક તો આવી જ છે ને.
કદડી ના તમે ક્યાં વીડિયો જોવો આખા આખા અમારા.
આ નદી છે. ઝૂમિંગ કેટલે થોડું ઝૂમિંગ કેટલે
ઝૂમ ન કરે, ઝૂમ કરે તો મજા ન આવે.
આઈફોન નથી કાશી. આઈફોન
કોનો ફોન લઈ ગયા?
ઓલા ના ઓલા સુરાનો સુરા પાસે આઈફોન છે ને. એટલે આ વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું એલા. એ તો વિડીયો એટલા હતા, સ્ટોરેજ ફૂલ થઈ ગયું.
હા જાય છે એલા હજી.
ઈ કાર વાંધો ને આવડે, એને કા પકડતા આવડે?
કેમ
કાંઈ નહીં, તે દી એને ઘરે ઘરે પકડતો હોય, બે દાણ તો મેકી દીધો.
એને એની ઘેરે?
હા, ઈ પછી ઓલો ભૂરો આવે ને ભાઈ, તેને કીધા કોબરો પકડવા એ એવો છે ડોહા.
હમ મારી ઘોડે આવશે ચાર પાંચ વ્યૂ. આપણે ગામમાં પાણી જોઈને વી આવ્યા છીએ અને હવે જઈએ છીએ આપણે સોમનાથ નેશનલ હાઈવે ઉપર. ત્યાં કેવું છે પુલ બુલનું, તો તમે છેક સુધી વિડીયો બનાવી લેજો. વરસાદ અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે. અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ સોમનાથ વેરાવળ હાઈવે ઉપર. પાણી અડવા અડવા થઈ ગયું છે. હું ને મારો ભાઈબંધ. વરસાદ પણ ચાલુ છે,
હા લે, વાંધો નહીં, મારા સાત છે એ પચીસ ટકા છે
બહુ જાજુ છે.
એટલે એટલું ખૂટે ને આગળ કોણ.
કેમાં ઓલા પણ તો બાળી નાખ્યું એવું લાગે.
ઓલામાં આ તો ઓલા રે ઢબાય.
છે કોણ
એટલે ઓલા પાયલ ભાઈ, એલા બાપ.
છે? હા, અમે તો અહીંયા નાવા જતા,
ક્યાં?
અમારા સામે અહીંયા હતા ને તે દી આડી નથી ગયા.
હા, લાઈન નથી, લાઈન નથી, ઓલું છે કપડા છે, કપડા નહીં, પતલી છે ઓલું. ઈ પાણી જેવું છે, રેવા દો, રેવા દો, પાણી જેવું. લાઈન લાઈન તમે વધારે
એવો એવો રિસ્ક પર લેવાય કાંઈ? લાઈન હાટું રિસ્ક.
અને આ હે ને ટૂંકમાં ભરાઈ દીધો યાર. હા, નહીં તો આમ દેખાય ના સુધી તો તોડી. એટલે ટૂંકું હતું જ નહીં.
આપણે આખા ગામનું આપણે પાણી બાણી બધું જોઈને વી આવ્યા છીએ. દાતરડીમાં અત્યારે ફૂલે ફૂલ પાણી ચાલુ છે નદીનું, થોડું ઘટી ગયું. ને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ત્યાં સુધી મળીએ બીજા નવા વિડીયોમાં. આની પહેલાંનો ભાઈ એક પાણીનો વિડીયો છે એ આપણે જોઈએ તો આપણી યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, તો જઈને જોઈ આવજો. મળીએ બીજા નવા વિડીયોમાં.